નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોન નિઝ સાથે હું રેસમાં આપનું સ્વાગત કરું છું નવસારી ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટેલના અધ્યક્ષસ્થાને કિસાન સન્માન સમારોહ યોજાયો હતો પીએમ કિસાન સન્માન વિધિ યોજનાના છ વર્ષ પૂર્ણ થવાના અવસરે નવસારીના સમસ્ત મત્યા પાટીદાર સમાજની વાડી ખાતે ભારત સરકારના કેન્દ્રિય જટશક્તિ મંત્રી સીઆર પાટીલના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો જેમાં મહાનુભાવોના હસ્તે કૃષિલક્ષી વિવિધ યોજના હેઠળ નવસારી ખેડૂત લાભાર્થીઓને સહાય વિતરણ કરવા સહિત ખેડૂતોને સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે નવસારી જિલ્લામાં બસો બોતેર લાખના ખર્ચે નિર્માણ પામેલા ઓગણત્રીસ આંગણવાડીઓનું ઈ લોકાર્પણ જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે કિસાન સન્માન નીતિની ખેડૂતોને મોટી રાહત મળી છે દેશના અન્નદાતાઓનો સતત વિકાસ એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે કેન્દ્ર અને રાજ્ય સરકાર પણ ખેડૂતોના હિતને પ્રાથમિકતા આપી આ સંકલ્પને સાકાર કરી રહી છે આજે વડાપ્રધાનના વરદ હસ્તે ખેડૂતોને સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો આપવામાં આવે છે જે ખેડૂતને આત્મનિર્ભર બનાવવાની અસરકારક પહેલ સાબિત થઈ છે વડાપ્રધાનના હસ્તે પીએમ કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તા પેટે સમગ્ર દેશના 9.7 કરોડથી વધુ ખેડૂતોને રૂ.22,000 કરોડથી વધુની સહાય બેંક ખાતામાં જમા કરવામાં આવ્યા છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા કિસાન સન્માન સમારોહનો આજનું આયોજન કરવામાં આવ્યું હતું આજે લગભગ નવ પોઈન્ટ સાત લાખ કરોડ લોકોને નવ પોઈન્ટ સાત કરોડ લોકોને એટલે ખેડૂતોને લગભગ બાવીસ હજાર કરોડ રૂપિયાનો ઓગણીસમો હપ્તો એ આજે એમના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એ ત્યાં જમા થયો છે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમની સરકારની અંદર પહેલીવાર ખેડૂતોને સીધો બેનિફિટ થાય એમના ખાતામાં સીધા પૈસા જમા થાય એના માટેની યોજના બનાવી અને સફળતાપૂર્વક આજે ઓગણીસ જેટલા હપ્તા દ્વારા એમને મદદ કરવામાં આવી છે અને એ પ્રમાણે લગભગ ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયા એ આજ દિન સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા છે આ યોજનાની પાછળ મહત્ત્વનું કારણ એ છે કે ખેડૂત એને જ્યારે આપણે જગતનો તાજ કહીએ છીએ એ લાચાર ના હોય એને કોઈની સામે હાથ નમવા ન પડે કોઈ લાચારી વ્યક્ત ના કરવી પડે અને એટલા જ માટે જેમના નામ પર જમીન છે જેમના નામમાં બારમાં એમનું નામ છે એવા તમામ ખેડૂતોને પહેલાં અગિયાર કરોડથી શરૂ થયેલા આજે નવ પોઈન્ટ સાત કરોડ જેટલા લોકોને ખેડૂતોને આ લાભ આપવામાં આવી રહ્યો છે અને એના કારણે જે ખેડૂતને જમીન તૈયાર કરવી હોય એમણે બિયારણ લેવું હોય એમને ખાતરની જરૂર પડે કે કાપણી વખતે મજૂરીની જરૂર પડે ત્યારે એમને આ પૈસા સીધા એમના ખાતામાં જવા થવાને કારણે એ પોતાનું કામ કરી શકે છે આ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરની જે યોજના છે આખા વિશ્વમાં જે સૌથી મોટી યોજનાઓ છે એ પૈકીની આ એક યોજના છે અને એનો બીજો ફાયદો પણ એ છે કે કોઈ પણ અરજી કર્યા વગર ખેડૂતોના ખાતામાં સીધા પૈસા થાય છે કોઈ દલાલ કે વચેટિયાની અમે અમને જરૂર પડતી નથી કે કોઈ અરજી કરવાની જરૂર પડતી નથી આવા અનેક ખેડૂતો માટેના અનેક યોજનાઓ દ્વારા ખેડૂતોને મજબૂત કરવા માટેનો સફળ પ્રયત્ન માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ સુધી કરતા આવ્યા છે અને એ અનેક યોજનાઓને કારણે આજે ખેડૂત સમૃદ્ધિ તરફ પણ આગળ વધી રહ્યો છે એના ઉત્પાદનના પણ એને સારા ભાવ મળે એના માટેના પણ સફળ પ્રયત્ન એ માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યા છે હું નરેન્દ્ર મોદી સાહેબના ખૂબ અભિનંદન સાથે એમનો આભાર માનું છું કે એમણે આ દેશના ખેડૂતો માટેની આ યોજના બનાવી છે અને એના કારણે ખેડૂતોને એ કંઈક કંઈક રાહત એમાંથી પ્રાપ્ત થઈ છે